પાઠ ત્રણ, પદાર્થોનું અલગીકરણ. સૌપ્રથમ વિકલ્પો આપેલા છે. પહેલો વિકલ્પ, અનાજમાંથી કાંકરા દૂર કરવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? વીણવું. અનાજમાંથી ફોતરા દૂર કરવા માટે કઈ પદ્ધતિ વપરાય છે? ઉપણવું. ઘઉંના લોટમાંથી થૂલું દૂર કરવા માટે કયું સાધન વપરાય છે? ચાળણી. અનાજ ઉપણવા માટે કયું સાધન વપરાય છે? સૂપડું. મીઠાના દ્રાવણમાંથી મીઠું મેળવવા કઈ પદ્ધતિ વપરાય છે? બાષ્પીભવન. દરિયાના પાણીમાંથી શુદ્ધ પાણી મેળવવા કઈ બે પદ્ધતિઓ વપરાય છે? બાષ્પીભવન અને ઘનીભવન. નીચેના પૈકી કયા પાણીમાં ખાંડ સૌથી વધુ ઓગળે? ગરમ પાણીમાં. એકબીજામાં ન ભળી શકે તેવા બે પ્રવાહીનું મિશ્રણ નીચેના પૈકી કયું છે? પાણી અને કેરોસીન. ચોખાના દાણાને ડુંડામાંથી અલગ કરવાની પદ્ધતિ કઈ છે? છડવું. ચાલો, એના પછી છે એ ખાલી જગ્યાઓ આપેલી છે. પાણીમાં ભારે અદ્રાવ્ય ઘન પદાર્થ પાત્રના તળિયે એકત્રિત થયો હોય ત્યારે તેને દૂર કરવા નિતારણ પદ્ધતિ વપરાય છે. ચોક, ખાંડ અને રેતીના મિશ્રણમાં ખાંડ ઘટક પાણીમાં દ્રાવ્ય છે. રેતી અને પાણીના મિશ્રણમાંથી રેતી દૂર કરવા ગાળણની ગાળણની રીત વપરાય છે. દ્રાવણમાંથી દ્રાવ્ય પદાર્થ ઘન દ્રાવ્ય ઘન પદાર્થ મેળવવા માટે બાષ્પીભવન પદ્ધતિ વપરાય છે. દ્રાવ્ય અને દ્રાવકના મિશ્રણને દ્રાવણ કહે છે. ચાલો, એના પછી નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. અલગીકરણની કઈ પદ્ધતિમાં ગાળણપત્રનો ઉપયોગ થાય છે? તો કે ગાળણ. કઈ પદ્ધતિમાં અનાજમાં રહેલા ભારે અને હલકા ઘટકોને પવન વડે અલગ કરવામાં આવે છે? ઉણપવું. ખેડૂતો સામાન્ય રીતે કઈ પદ્ધતિનો ઉપયોગ દાણામાંથી મોટા કાંકરા દૂર કરવા માટે કરે છે? તો કે વીણવું. સંચા વડે કાઢેલા ફળેલા રસમાંથી બી અથવા માવાનો ગર દૂર કરવા માટે ગાળણની પદ્ધતિ વપરાય છે. પાણીમાં અદ્રાવ્ય માટી અને રેતીના કણો પાત્રના તળિયે એકત્રિત થાય તેને શું કહે છે? નિક્ષેપણ. ચાલો, ખરા ખોટા પછી આપેલા છે. પાણીમાં ઓગળેલા પદાર્થને ગાળણ ક્રિયા વડે દૂર કરી શકાય છે. સાચું. ખાંડના દ્રાવણમાં ખાંડ દ્રાવ્ય અને પાણી દ્રાવક છે. સાચું. ખાંડ અને મીઠાના મિશ્રણમાંથી બંનેને બાષ્પીભવનની રીત વડે અલગ કરી શકાય છે. ખોટું. સંતૃપ્ત દ્રાવણમાં સહેજ વધુ દ્રાવ્ય પદાર્થ નાખવાથી તે ઓગળતો નથી. સાચું. કેરોસીન અને પાણીના મિશ્રણમાં પાણી કેરોસીન ઉપર તરે છે. ખોટું. પછી પ્રશ્નોના જવાબ આપેલા છે. દરિયાના પાણીમાંથી મીઠું મેળવવામાં કઈ પદ્ધતિ વપરાય છે? દરિયાના પાણીમાંથી મીઠું મેળવવા બાષ્પીભવન પદ્ધતિ વપરાય છે. અનાજમાંથી ઝીણો કચરો દૂર કરવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? અનાજમાંથી ઝીણો કચરો દૂર કરવા માટે ઉણપવાની કે ચાળવાની પદ્ધતિનો ઉપયોગ થાય છે. કઈ પદ્ધતિ વડે પાણી અને તેલના મિશ્રણમાંથી ઘટકોને અલગ કરી શકાય છે? નિતારણ પદ્ધતિ વડે પાણી અને તેલના મિશ્રણને ના ઘટકોને અલગ કરી શકાય છે. પાણીમાંથી અદ્રાવ્ય ઘન પદાર્થો છૂટા પાડવા માટે કઈ યોગ્ય પદ્ધતિ છે? ગાળણ દ્વારા પાણીમાંથી અદ્રાવ્ય ઘન પદાર્થો છૂટા પડે છે. એકબીજામાં ન ભળે તેવા બે પ્રવાહીનું મિશ્રણ લખો. પાણી અને કેરોસીનનું મિશ્રણ અને તેલ અને પાણીનું મિશ્રણ. પાણીની વરાળનું તેના પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થવાની ક્રિયાને શું કહે છે? પાણીની વરાળનું તેના પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થવાની ક્રિયાને ઘનીભવન કહે છે. દહીંને વલોવીને શું મેળવી શકાય? દહીંને વલોવીને તેમાંથી છાશ અને માખણ મેળવી શકાય. ચાલો, એના પછી વ્યાખ્યા આપો. બાષ્પીભવન. પાણીને વળા વરાળમાં રૂપાંતર કરવાની ક્રિયાને બાષ્પીભવન કહે છે.
ઘનીભવન. પાણીની વરાળનું તેના પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થવાની ક્રિયાને ઘનીભવન કહે છે. સંતૃપ્ત દ્રાવણ. ચોક્કસ તાપમાને જે દ્રાવણમાં દ્રાવ્ય પદાર્થ વધુમાં વધુ ઓગળેલ હોય તેને સંતૃપ્ત દ્રાવણ કહે છે. અલગીકરણ. મિશ્રણના ઘટકોને છૂટા પાડવાની પદ્ધતિને અલગીકરણ કહે છે. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તરો લખો. મિશ્રણના ઘટકોને છૂટા પાડવા શા માટે જરૂરી છે? મિશ્રણમાં રહેલા બિનજરૂરી અને હાનિકારક ઘટકો દૂર કરવા માટે છૂટા પાડવા જરૂરી છે. જેમ કે ઘઉંમાંથી ફોતરા અને કાંકરા દૂર કરવા. મિશ્રણમાં રહેલા બે કે વધુ ઉપયોગી ઘટકો અલગ કરી તેને ઉપયોગમાં લેવા માટે, જેમ કે દહીં વલોવીને તેમાંથી ઉપયોગી ઘટકો માખણ અને છાશ અલગ કરવા. પદાર્થને શુદ્ધ સ્વરૂપ મેળવવા, જેમ કે પદાર્થને ધોઈને તે પાણી દૂર કરીને જરૂરી પદાર્થો શુદ્ધ કરવા. વીણવાની રીત વિશે ટૂંકમાં સમજૂતી આપો. અનાજમાંથી મોટા કાંકરાને ઉણપવાની કે ચાળવાની જુદા પાડી શકાતા નથી. તેમને અલગ કરવા માટે વીણવાની રીતનો ઉપયોગ કરી શકાય છે. નરી આંખે દેખાતા અને હાથથી પકડી શકાય તેવા ઘટકોને હાથથી વીણીને અલગ પાડી શકાય છે. આ પદ્ધતિને વીણવું કહે છે. ઉપણવાની રીત વિશે ટૂંકમાં સમજૂતી આપો. ખેડૂતો લણણી દ્વારા લીધેલા પાકના અનાજમાં દાણા સાથે ફોતરા અને ધૂળ જેવી અશુદ્ધિઓ હોય છે. અનાજના દાણા જેવા વજનદાર ઘટકથી ફોતરા જેવા હલકા ઘટકોને સૂપડા વડે અલગ કરવાની રીતને ઉણપવું કહે છે. ફોતરા હલકા હોવાથી સરળતાથી પવનની દિશામાં જઈ દૂર અલગ થઈ જાય છે. ચાળવાની રીત વિશે ટૂંકમાં સમજૂતી આપો. મિશ્રણના ઘટકો ઘન સ્વરૂપે હોય અને અસમાન કદના હોય ત્યારે નાના મોટા કદના છિદ્રોવાળી ચાળણી અથવા તારની જાળીનો ઉપયોગ કરી ઘટકોને છૂટા પાડવામાં આવે છે. આ પદ્ધતિને ચાળવું કહે છે. ઘરમાં મમ્મી અનાજમાંથી લોટ ચળવ્યા બાદ લોટને ચાળણી દ્વારા ચાળે છે. છડવાની રીત વિશે ટૂંકમાં સમજૂતી આપો. ખેડૂત પાકની લણણી કરી અનાજના ડૂંડાના ઢગલા કરે છે. તેને તડકામાં સૂકવે છે. પછી ડૂંડામાંથી દાણા છૂટા પાડવા માટે વપરાતી રીતને છડવું કહે છે. આ રીતમાં સૂકવેલ પાકના પૂળા બાંધી લાકડાના પાટિયા પર ઝૂડવામાં આવે છે. આથી ડૂંડામાંથી અનાજ છૂટું પડે છે. આ માટે થ્રેશરનો ઉપયોગ થાય છે. ગાળણ માટે વપરાતા સાધનોના નામ લખો. સ્વચ્છ ઝીણા છિદ્રોવાળું કપડું, પ્લાસ્ટિકની ગરણી, ઝીણા તારની જાળીવાળી ગરણી, ગાળણપત્ર અને આધુનિક ગાળણપત્રો જેવા સાધનો ગાળણ માટે વપરાય છે. અલગીકરણની પદ્ધતિઓ તો કે વીણવું, ચાળવું, ઉપણવું, છડવું, નિક્ષેપણ, નિતારણ, ગાળણ, બાષ્પીભવન અને ઘનીભવન. દરિયાના પાણીમાંથી મીઠું કેવી રીતે મેળવવામાં આવે છે? દરિયાના પાણીમાંથી મીઠું બાષ્પીભવનની ક્રિયા દ્વારા મેળવવામાં આવે છે. આ માટે દરિયાના પાણીને છીછરા ખાડામાં ભરવામાં આવે છે. સૂર્યની ગરમીથી પાણી ગરમ થઈ બાષ્પીભવન દ્વારા બાષ્પમાં ફેરવાય છે. થોડા દિવસોમાં પાણીનું સંપૂર્ણ બાષ્પીભવન થઈ ક્ષાર રહી જાય છે. આ ક્ષારોનું શુદ્ધિકરણ કરી મીઠું મેળવવામાં આવે છે. દરિયાના પાણીમાંથી શુદ્ધ પાણી કેવી રીતે મેળવવામાં આવે છે? દરિયાના પાણીને બંધ પાત્રમાં બાષ્પીભવન કે ઉકાળીને વરાળમાં રૂપાંતર કરવામાં આવે છે. આ વરાળને નળી દ્વારા ઠારણ નળીમાં લઈ જઈ ઠંડી પાડવામાં આવે છે. આથી પાણીની વરાળનું ઘનીભવન થતાં પાણીમાં રૂપાંતર થાય છે. આ પાણી શુદ્ધ હોય છે. આ ક્રિયાને નિસ્યંદનની ક્રિયા પણ કહે છે. આ રીતે બાષ્પીભવન અને ઘનીભવન દ્વારા દરિયાના ખારા પાણીને પીવાલાયક બનાવી શકાય છે. ઉપણવું અને ચાળવું આ બંને પદ્ધતિ ક્યારે વપરાય? ઉપણવું એટલે અનાજમાંથી હવા ફૂંકીને બિનજરૂરી પદાર્થોને દૂર કરવા અને ચાળવું એટલે મિશ્રણના બે ઘટકોને જુદા જુદા હોય હોય છે તેને ચાળણીની મદદથી અલગ અલગ કરવા તેને ચાળવું કહે છે. એનો ઉપયોગ, આ બંનેનો ઉપયોગ અનાજ દળવાની ઘંટીમાં ઘઉંને દળાવતા પહેલાં આ બે પદ્ધતિનો ઉપયોગ થાય છે. રસોઈ કરતા પહેલાં કઠોળમાંથી ફોતરા તથા રજકણો તમે કઈ રીતે દૂર કરશો? રસોઈ કરતા પહેલાં કઠોળને પાણી વડે ધોવામાં આવે છે. ફોતરા અને ધૂળના કણો હલકા હોવાથી પાણી પર તરે છે અને સરળતાથી બે ત્રણ વાર પાણી વડે ધોવાથી અશુદ્ધિઓ દૂર થઈ જાય છે. ચાલો, તફાવતના બે મુદ્દા, ચાળવું અને વીણવું. આ પદ્ધતિ દ્વારા ભારે કે હલકી અદ્રાવ્ય અશુદ્ધિઓ દૂર કરી શકાય છે. આ પદ્ધતિ દ્વારા ભારે અદ્રાવ્ય અશુદ્ધિઓ દૂર કરી શકાય છે. સ્વચ્છ કાપડ કે કપડાં દ્વારા ગળણીની મદદથી અશુદ્ધિઓ દૂર કરી શકાય છે. સ્થિર રહેલ પ્રવાહીને ઉપરથી નિતારી દઈ અશુદ્ધિઓ દૂર કરી શકાય છે. ચાલો, બીજું, બાષ્પીભવન અને ઘનીભવન. પાણીનું વરાળમાં રૂપાંતર થવાની ક્રિયાને બાષ્પીભવન કહે છે. પાણીનું વરાળ વરાળનું પ્રવાહીમાં રૂપાંતર થવાની ક્રિયાને ઘનીભવન કહે છે. સમુદ્રના પાણીની વરાળ બની વાદળા બને છે. વાદળમાંથી વરસાદ પડે છે. ચાલો, જોડકા જોડો. વીણવું તો કે હાથથી, પછી ગાળવું તો કે ફિલ્ટર વડે, પછી ઉપણવું તો કે સૂપડું અને ચાળવું તો ચારણી. ચાલો, નીચેના પ્રશ્નના મુદ્દાસર ઉત્તરો લખો. રેતી અને પાણીના મિશ્રણને તમે કઈ રીતે અલગ કરશો? ડહોળું પાણી ભરેલા પ્યાલાને એકાદ કલાક સ્થિર રહેવા દો. કલાક પછી જોતાં કચરો, માટી અને રેતી નીચે એકઠી થશે. કચરો, માટી અને રેતીને હલાવ્યા વિના પ્યાલાને ધીમેથી કાળજીપૂર્વક નમાવી સ્વચ્છ પાણીને એક બીકરમાં એકઠું કરો. આ રીતે પાણી બીકરમાં નિતારી લો. નિતારણ કરેલું પાણી ડહોળું હોય છે અને રેતી અને માટી નીચે બેસી જાય છે. અવલોકન: નિતારણ દ્વારા મેળવેલ પાણીમાં તરતી અશુદ્ધિઓ જોવા મળે છે. બીજો પ્રશ્ન, ડહોળા પાણીના નમૂનામાંથી ચોખ્ખું પાણી કઈ રીતે મેળવશો? આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સ્ટેન્ડ પર ગરણી ગોઠવી ગરણીમાં ફિલ્ટર પેપર વાળીને મૂકો. ફિલ્ટર પેપરને ભીનું કરો. ગરણી નીચે એક ખાલી બીજો બીકર મૂકો. નિતારેલ પાણીને ગાળણીમાં ધીમે ધીમે પડવા દો. બીકરમાં ગળાયેલ પાણીનું અવલોકન કરો. અવલોકન: ગાળણ ક્રિયા દ્વારા મેળવેલ પાણીનું વધુ સ્વચ્છ હોય છે. ચાલો, એના પછી પ્રવૃત્તિઓ. અલગીકરણની ઉપણવું પદ્ધતિ સમજવી. સાધન સામગ્રી: રેતી, લાકડાનો વહેર, ડીશ અને પાંદડા. રેતી સાથે લાકડાનો વહેર અને સૂકા પાંદડાને મિશ્ર કરો. આ મિશ્રણને ડીશમાં લો. ખુલ્લા મેદાનમાં ઊંચાઈથી ડીશમાંનું મિશ્રણ નીચે પડવા દો. પવનની દિશામાં સૂકા પાંદડા અને લાકડાનો વહેર અલગ થશે. અવલોકન: ઊંચાઈ પરથી મિશ્રણને નીચે આવવાથી બંને અલગ થાય છે. નિર્ણય: ઉપણવાની ઉણપવાની રીતથી હલકા પદાર્થો મિશ્રણમાંથી દૂર કરી શકાય છે. લોટને ચાળીને તેમાંથી અશુદ્ધિઓ દૂર કરવી. સાધન સામગ્રી: લોટ, વાટકો, ચાળણી, ચોકનો ભૂકો અને થાળી. પદ્ધતિ: ઘઉંના લોટને વાટકામાં ભરો. ચાળણીથી નીચે થાળી રાખી વાટકામાંથી લોટને ચાળણીમાં નાખો. ચાળણીને હલાવતા રહો અને તેનું અવલોકન કરો. લોટ સાથે ચોકના ભૂકાને મિશ્ર કરી હલાવો. અવલોકન: લોટમાં રહેલી થૂલા જેવી અશુદ્ધિઓ આ પદ્ધતિથી દૂર કરી શકાય છે. ચોકનો ભૂકો અલગ કરી શકાતો નથી. નિર્ણય: ચાળણી દ્વારા થૂલા જેવા ઘટકો દૂર થાય છે. ચોકનો ભૂકો અને લોટ બરાબર એકરૂપ થઈ જાય છે, તેથી તેને અલગ કરી શકાય નહીં.
ત્રીજું, બાષ્પીભવનની રીતથી મીઠાના દ્રાવણમાંથી મીઠું મેળવવું. સાધન સામગ્રી: બીકર, પાણી, મીઠું, ત્રિપાઈ, બર્નર, તારની જાળી. આકૃતિ એ દોરવાની. હવે પદ્ધતિ જોઈએ. બીકરમાં થોડું પાણી લઈ બર્નર પર મૂકી પાણી ઉકાળો. પાણી વરાળમાં રૂપાંતર થાય ત્યારે બીકરમાં કોઈ અવશેષ રહેતો નથી તે જુઓ. હવે બીકરમાં મીઠું લઈ પાણીને ઉકાળો. જ્યારે બીકરમાંથી વધુ બધું પાણી છે એ બાષ્પીભવન દ્વારા ઉડી જાય ત્યારે બીકરમાં રહેલ અવશેષનું અવલોકન કરો. બીકરમાં સફેદ રંગના અવશેષો દેખાય છે, તેને મીઠું તે મીઠું છે. બાષ્પીભવન નિર્ણય શું મળે છે? તો બાષ્પીભવનથી પાણીમાંથી મીઠું મેળવી શકાય છે. ચોથું, મીઠાનું સંતૃપ્ત દ્રાવણ બનાવવું. સાધન સામગ્રી: બીકર, મીઠું, પાણી અને ચમચી. એક બીકરમાં થોડું પાણી લો, તેમાં જ એક ચમચી મીઠું નાખી હલાવો. ફરીથી એક ચમચી મીઠું નાખો. દર વખતે એક એક ચમચી મીઠું નાખી હલાવતા રહો. જ્યારે મીઠું ઓગળ્યા વગર જ બીકરમાં તળિયે પડી રહે ત્યારે મીઠું ઉમેરવાનું બંધ કરી દો. દ્રાવણને ગાળી લો. આ મીઠાનું સંતૃપ્ત દ્રાવણ છે. અહીં આ ચેપ્ટર તમારું પૂરું થાય છે. Thank you.